આગામી સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો આવતો હોય હજારો પદયાત્રીઓ આ માર્ગ પરથી પાલનપુરથી અંબાજી પગપાળા જતા હોય છે, ત્યારે હાઈવે ઉપર પાણી જો ભરાઈ રહે તો પદયાત્રીઓને પણ ભારે મુશ્કેલી પડી શકે તેમ છે. આ માર્ગ પણ સામાન્ય વરસાદમાં જ મુખ્ય હાઈવે પર ત્રણ ફૂટથી વધારે પાણી ભરાઈ રહેતા નાના વાહન ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. ત્યારે પાણી ભરાઈ રહેવાની સમસ્યાને લઈને ન્યૂઝ પોઈન્ટ ચેનલે અહેવાલ પ્રસારિત કર્યો હતો. ત્યારે ન્યૂઝ પોઈન્ટ ચેનલના અહેવાલ બાદ તંત્રએ ટ્રેક્ટર દ્વારા પાણી નિકાલ માટેની કામગીરી શરૂ કરી છે. જોકે સ્થાનિક લોકો અને વાહન ચાલકોની માંગ છે કે વર્ષોથી અહીંયા પાણી ભરાય છે, થોડીવાર માટે પાણી નિકાલ કરાય છે. જોકે હાઈવે ઉપર ભરાઈ રહેલા પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
પાલનપુરથી અંબાજી જોડતા હાઈવે પર વીરપુરના પાટિયા પાસે થોડો પણ વરસાદ આવે તો બેથી ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ જાય છે અને અમારે ખેતરમાં જવા માટે કે નોકરી ધંધા જવા માટે પણ અમને ખૂબ અગવડતા પડે છે અને તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. તંત્ર ટ્રેક્ટર મોકલે છે, થોડી વાર પાણી ચાલુ રાખે અને પછી વરસાદ આવે હતું એનું એના માટે કાયમી માટે નિકાલ થાય એવું કંઈક કરવું જોઈએ તંત્રને.
અંબાજી હાઈવે ઉપર વીરપુરના પાટિયા પાસે એક ઢાળમાં એટલું બધું પાણી ભરાય છે કે જેની કોઈ હદ નહીં. વારંવાર રજૂઆત રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળતું નથી અને એટલી આ આ એરિયાની પબ્લિક અને વાહનવાળા, બાઇકોવાળા એટલા હેરાન થાય કે જેની કોઈ હદ નહીં. તો સરકારને વિનંતી છે કે આનો તાત્કાલિક નિવેડો લાવે આ પાણી કાઢવાનો. અને હવે ભાદરવી પૂનમ પણ આવી રહી છે, પદયાત્રા અહીંથી ક્યાંથી નીકળશે એ સવાલ છે. તો ખાસ વિનંતી સરકારને, નગરપાલિકાને ખાસ વિનંતી કે આનો તાત્કાલિક નિવેડો લાવે.
દર ચોમાસે બેથી ત્રણ ફૂટ પાણી ભરાય. વરસાદ આવે કે ના આવે, ઓછો વરસાદ આવે તો પણ પાણી ભરાય અને વધારે વરસાદ આવે તો પણ પાણી ભરાય. અહીંયા વરસાદ આવે એટલે પાણીથી સાધનવાળા જે લોકો છે એ રહેવા આવવા જવા માટે એમને ખૂબ તકલીફ પડે છે. એ માટે તંત્રને થોડો ઘણો ન્યાય કરવો જોઈએ.
આગામી ભાદરવી પૂનમનો મેળો આવે છે.
અહીંયા હમણાં નજીકમાં આપણે અહીંયા ભાદરવી પૂનમનો મેળો આવે છે, તે લોકોને આવવા જવા માટેની તકલીફ પડશે. એના માટે તંત્રએ કોઈક વ્યવસ્થા ગોઠવવી જોઈએ.